નમસ્કાર મિત્રો, તારીખ છે 11 એપ્રિલ 2025ને વાર છે આજે શુક્રવાર. આજના વિડીયોની અંદર જીરું બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છે. તે પહેલાં ચેનલ ઉપર જે મિત્રો નવા આવ્યો હોય તો ચેનલ ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, જીરું બજારમાં તેજીનો દોર યથાવત છે અને આજે 100થી લઈને 150 રૂપિયાની તેજી આવી હતી અને જીરું વાયદો પણ ટેકનિકલ વાયદો છે 23,000ની સપાટીએ પાર કરી ગયો છે અને હજી આગળ ઉપર જીરું બજારમાં કેવા વેપારો થાય છે તેના ઉપર બજારનો આધાર રહેલો છે. જીરુના વેપારીઓ કહે છે કે બજારમાં સારા માલ 100થી લઈને 200 રૂપિયાની તેજી આવી શકે છે. અત્યારે યાર્ડોમાં જે આવકો થાય છે તેમાં 50% આવકો કચરા ક્વોલિટીની આવી રહી છે. સારી ક્વોલિટીની જીરુની અછત જોવા મળી છે અને માર્ચમાં જે આવકો થઈ છે તે સારી હતી, પરંતુ જે એપ્રિલમાં આવકો મળી છે તે નબળી વધારે આવી રહી છે અને પાછોતરા જીરુની આ વર્ષે ક્વોલિટી વધારે પ્રશ્નો આવી રહ્યા છે, આ વેપારીઓ કહી રહ્યા છે. બેન્ચમાર્ક જીરુના વાયદાની વાત કરીએ તો 155થી વધીને 23,115ની સપાટીએ હાલ તો જીરુનો વાયદો બંધ રહ્યો છે. આગામી દિવસોની અંદર જીરુ બજારમાં જે વાયદો છે 23,500 સુધી જઈ શકે તેવી પણ સંભાવનાઓ રહેલી છે. તો મિત્રો, આ હતી જીરોને લગતી આજની ચર્ચા. વિડીયો ગમી હોય તો વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું બીજા વિડીયો સાથે, ત્યાં સુધી જય જવાન, જય કિસાન.